જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે સેવાનો દ્રષ્ટિકોણ સમજીએ. આપણે સેવા કરતા કેવો દ્રષ્ટિકોણ રાખવો જોઈએ તે વિશે જોઈએ, પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિયજનો, જ્યારે જગતનો નાથ આપણા ખોરામાં બિરાજીને શૃંગાર ધારણ કરે છે, જે આખા જગતનું પાલન પોષણ કરે છે, બધાનું પેટ ભરવાવાળો પાલનહાર આપણા હાથે આરોગે છે. કેટલી આનંદની વાત છે કે મહાપ્રભુજી આપણને શ્રી ઠાકોરજી પધરાવી આપ્યા છે. અધિદાન દક્ષશ્ચ, આવું સુંદર દાન આપણને મળ્યું છે કે જ્યારે જગતનો નાથ, જગતનો પાલનહાર સ્વયં આપણા ઘરમાં બિરાજી આપણી સેવા લે છે. પ્રિયજનો, આપણે તો કંઈ છોડવાનું છે જ નહીં. ખાલી આપણે કરવાનું છે તો એટલું જ કે આપણું જે કંઈ પણ છે એ સર્વ સમર્પિત ઠાકોરજી તરફ વારવાનું છે, તે તરફ દ્રષ્ટિ કરવાની છે. કોઈને કોઈ સારી વાનગીઓ બનાવવાનો શોખ હોય તો એ વાનગી શ્રી ઠાકોરજી માટે બનાવો, ઠાકોરજીને અંગીકાર કરાવો. તમારો કોઈ પણ શોખ હોય તો તે ઠાકોરજી તરફ વારો. અને એ રીતે કોઈને કોઈ ગાવાનો શોખ છે, પ્રભુના ગુણગાન ગાઓ, કીર્તન ગાઓ. પ્રિયજનો, કોઈને કોઈ ડ્રોઈંગમાં રસ છે, કંઈક એવું બનાવો કે જે જોઈને આપણા પ્રભુ રીઝે. આ ઇન્દ્રિયોનું દમન કરવાનો માર્ગ નથી. સમજવાની બહુ જરૂર છે કે ઇન્દ્રિયોને પ્રભુ તરફ વારવાનો આ માર્ગ છે. ગૃહ સંસાર એટલા માટે જ સારી રીતે ચાલે કે જેમાં ઘરના દરેક સભ્ય સેવામાં પ્રવૃત્ત થાય, અને તેથી જ તો ઠાકોરજી તરફ સર્વનો અભિગમ બદલાય. ઇન્દ્રિયોને પ્રભુની તરફ વારો. વાલા વૈષ્ણવો, બીજે ક્યાંય ભટકવાની જરૂર નથી. બીજે ભટકો એ તો હીરો મૂકીને કાચનો ટુકડો લેવા જેવું થાય. બાકી આવો માર્ગ તો એની કૃપા હોય તો જ મળે. અને આપણે બધા આવા કૃપા પાત્ર છીએ કે વૈષ્ણવ પરિવારમાં આપણો જન્મ થયો, તો આવા આ જન્મને વ્યર્થ ન જવા દઈએ.
તો આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા સત્સંગ સાથે. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.